તમે જોઈ શકો છો કે દર્દીને ઘૂંટણના ઘસારા એટલા સુધી થઈ જાય છે કે ઘૂંટણ બંને વળી જાય છે અને ચાલવામાં પણ તકલીફ થઈ જાય છે. દર્દી એકદમ ચાલી પણ નથી શકતું. બધા પાછા આવો. પગ એકદમ બેન્ડ થઈ જાય છે અને ખૂબ જ બધા જ રોજિંદા કાર્યોમાં કરવામાં તકલીફ પડે છે. પગ પણ એકદમ બેન્ડ થઈ જાય છે. પગ સીધા કરો. પગ સીધા કરવામાં અને વાળવામાં પણ તકલીફ પડે છે. એટલે તમારા જે આ ક્વાડ્રિસેપ્સ મસલ છે તે પણ ધીરે ધીરે કમજોર થતા જાય છે. જો તમે ઘૂંટણના ઘસારાની અવગણના કરો તો તમારા દર વર્ષે જે જાંઘના સ્નાયુ છે એ નબળા પડતા જાય છે અને ધીરે ધીરે તેની એટલી વીકનેસ આવી જાય છે કે દર્દી ઊભું પણ થઈ શકતું નથી અને ચાલવામાં પણ તકલીફ પડે છે. એટલે અમુક સમયના ઘસારા પછી તમારે આ ઓપરેશન, ની રિપ્લેસમેન્ટ એક જ ખૂબ જ સક્સેસફુલ ઓપરેશન છે, કરાવવું જોઈએ અને તેનાથી ડરવાની કોઈ જરૂર નથી. તેના રિઝલ્ટ એકદમ સારા છે અને હવે રોબોટિક ટેકનોલોજીમાં દુખાવો પણ એકદમ નહિવત.